સોયાબીન જેવું બને છે, આજ પહેલી વાર બનાવે છે.
હા.
તાણે
અહીંયા પપ્પા, અહીંયા અહીંયા. ઠીક છે, ઠીક છે, ચલો. પપ્પા થયા થોડાક વિચાર.
આવું છે. ભણવા માટેની વસ્તુમાં આપણે કોઈ દિવસ ના નથી. એજ્યુકેશન is most, પણ કહેવાય ને એને.
પચીસ થઈ ગઈ છે ને અહીંયા બધા સવાર સવાર સવારમાં ઉઠી ગયા છે ને આજે છે શનિવાર, તો વાગી રહી છે હનુમાન ચાલીસા અને અહીંયા અમે તૈયાર થઈ ગયા છે નિશાળ જવા માટે. તો જો અહીંયા આપણે ચા નાસ્તો.
જય સોમનાથ મિત્રો, કેમ છો? મજામાં? હર હર મહાદેવ ને ભાઈ બજરંગબલી. થઈ ગયો છે આપણો નાસ્તો રેડી ને આજે બનાવી દીધો છે આપણે ફણી ગયેલા મગ. તો આવો મિત્રો, એન્જોય કરીએ આજનો નાસ્તો અમારા બાબુની દે. બાબુ મારો રોજ બિસ્કિટ ખાય, મને ચિંતા થાય
કેવી ચિંતા થાય
કે બિસ્કિટ નહીં સારા, એનું શરીર વધી જશે. વધારવાનું જો આજે તો એ બુકડે ને બુકડે મગ ખાવા માંડ્યો છે.
મેં તો બહુ હોય.
Eight hours later.
આજે તો કહેવાય ને ઘરે આવ્યા પછી અહીંયા એટલો દેખાડો ચાલુ છે ને કે vlog જરા પણ બની શકે એવું છે જ નહીં.
હું તો જઉં, હાલો તો જવું પણ.
હે, કેવું થાય પ્રતિક, તને અવાજ કેવો આવે? જજે, એ થોડો ઓછો થઈ ગયો ને, ઓછો થઈ ગયો હવે.
હા, હમ
અત્યાર સુધી તો એટલો અવાજ આવતો હતો ને કે વાત ના પૂછો.
આવશે આવશે,
આવશે આવશે તો જો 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 આવ્યું આવ્યું.
માય રાખો.
જોરદાર કહેવાય ને. અમે બ્લોગ બનાવવાની શરૂઆત કરી આ ત્યાંથી ચાલુ છે આ રીતનું, કેમ કે અમે તમને પહેલા બી કીધેલું, બાજુવાળાના ઘરે કામ બાજુવાળાના ઘરે કામ ચાલુ એટલે આવું થયા રાખે.
ઓસરીમાં બેઠા ઈ પાછા અમે.
અને આવી ગયા છે અમારો હોમ મિનિસ્ટર બી. શું લઈને આવી?
ફુલેવર રીંગણા.
ફુલેવર રીંગણા. Very good. અવાજ આવી રહ્યો છે તમને. અને આજે અમારા ઘરમાં બની રહ્યા છે સોયાબીન.
મિક્સરથી પેલી ટમેટાની ગ્રેવી કરી દો.
ચલો ઠીક છે, તો આયોજન બધું ચાલી રહ્યું છે બરાબર, ફટાફટ કરવાનું છે બરોબર ને?
પછી થાય.
થાય ને કે કઈ નહીં, જે થવું હોય થાય, બરોબર
ટમેટાની ગ્રેવી તો બનશે જ.
બરોબર. ચલો ગયા સાત અને હવે લે છે રાંધવાનું. તો રાંધી જમી કરીને જોઈએ સોયાબીન કેવું બને છે. આજ પહેલી વાર બનાવે છે.
હા.
હા,
તાણે
કેટલી વાર બનાવ્યો?
એવું છે,
પણ કેટલી વાર બનાવ્યો?
એમ બનાવ્યું હોય પણ વર્ષે એક વાર બને એને બનાવ્યા ના કહેવાય, એટલે ભૂલી ગયા હોય. જોઈએ બરોબર શું થાય,
હા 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 હા, એવું હતું હશે.
એવું જ હોય ને તાણે. જોજે તું યાદ હે,
કઈ આવડે તો તો મમ્મી લગન થયા તા ને શાક રોટલા બનાવ્યા.
એ તો બધું એમ જ હોય. શાક રોટલા તો પણ યાદ હે ને. ઠીક.
અવાજ એ અવાજ ઓછો હતો ત્યાં બીજો અવાજ ચાલુ થઈ ગયો.
છે ને આપણે બનાવી નાખી છે સોયાબીન માટે ટમાટાની ગ્રેવી.
ગ્રેવી
બરોબર, આપણું કામ પૂરું.
થઈ ગયું થઈ ગયું.
હા, આપણું કામ થઈ ગયું. હવે આગળનું કામ જોશે હોમ મિનિસ્ટર.
તો ચાલો જોઈએ કેવું બનાવે છે આજે.
હા, કહેવાય ને ડુંગળી સમારકામ ચાલુ અને અહીંયા બફાઈ ગયા છે આપણા સોયાબીન.
એકાદો અડી જો તો આટલું પાણી છે આમાં,
એ પાણી જ હોય ને તે.
આને નીપાડી દેવાનું.
હમ હારો, હવે ટેસ્ટ કરી દો, જેવું લાગે
ઘણા તો
જોઈએ શું થાય છે. બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી, બહુ જ મજા આવી જશે તમને, બરોબર ને?
સોયાબીન બનેલું છે બે હજાર ચોવીસમાં.
એક તો આ અવાજ એટલો હાય કરે અને આપણે બોલીએ, ગરમી એટલી છે અને આમ થોડું છે ને માઇન્ડ અપસેટ
કંટાળો.
आज एक सरप्राइज है, आज एक सरप्राइज है।
થઈ ગયેલું.
બસ બસ
જેવું શું સરપ્રાઈઝ?
बिजली बनाया था,
તમને
હા હા, વિટલી બોન આયા હતા પણ વિટલી બોન મળ્યા નહીં.
बिजली बनाया था।
હું આવ્યા હતા નીકળી ગયા નહીં.
કાલ જશું આપણે.
તો ચલો એક જ દે ને બધી.
શી ખબર હું રહી હું
હા, મને શું ખબર.
એનો કઈ તારે પંચાયત કરે.
नहीं करता।
લોગ કહેતે બચ્ચે ઝઘડા નહીં કરેંગે તો કોણ કરેંગે, તો પણ બચ્ચે પણ હખણાય બેહી શકે કે નહીં?
हाँ, चीकू पंडित आप
ઠીક છે, જો સાડા સાત વાગી જાય ને બાબુને મારે ચીકુ બંટી. તો ચલો મળ્યા.
હાથ વાગી ગયા છે ને અવાજ બહુ જ આવતો હતો ઓલામનો. અત્યારે આને ચાલુ કરી દીધું છે. ચીકુ બંટી જરા અવાજ ઓછો કરતો નથી. અને અહીંયા જો મમ્મીના સોયાબીન બનવાનું ચાલુ જ છે તૈયારી બધી. અને પપ્પા જુઓ બહાર બેઠા છે ઓલી ઓલામની ખુરશીમાં, જુઓ એકદમ નિરાશ થાક ભરેલા. બરાબર આપણી સામું જોતા નહીં. તો પપ્પાને બોલાવીએ, પપ્પા અહીંયા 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 હોત ખરા. બહુ મૂડ અપસેટ લાગે આજે.
ઠેકાણું
જમ ઠીક છે ઠીક છે. ચલો પપ્પા થયા થોડાક વિચારમાં, એમને આજ મૂડ થોડોક અપસેટ છે. તો મમ્મીને અત્યારે જો કેવું બનવાનું ચાલુ છે. અહીંયા બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે અને બાજુમાં પડ્યું છે યુટ્યુબ. તો મમ્મી બનાવી રહ્યા પછી આપણે મળ્યા. બરાબર, આજે તો જબરજસ્ત બનવાનું છે, તો બની જાય પછી મળ્યા. ત્યાં સુધી જોતા રહેજો કે કેવું બને છે. બરાબર,
કેટલો પહોંચ્યું?
બાબુ ઓલે લઈ આવ બહારથી કંઈક ખાવાનું, ના પાડે કે હું કઈ ખાઈશ નહીં.
ચલો મેં તો વઘાર થઈ ગયો છે આપણે. જો સોયાબીનનો મસ્ત ક્લાસ અને અહીંયા ચાલુ છે હજુ, એટલે પહોંચ્યું છે. જોઈએ કેવું છે ટેસ્ટ. હા તે મરચું બનાવી દેશે, મરચા ખાતું. ઠીક હે, તને ખબર સમાચાર જોવા પડે. પોરબંદરમાં એક ચોવીસ કલાકમાં, સોરી એક કલાકમાં નહીં, ચોવીસ કલાકમાં ત્રેવીસ ઇંચ વરસાદ.
આમાં બે લસણની કરી ભૂલે મરચું બનાવવું પડશે તમારા હાથે.
લે બોલો,
તમારે બનાવવું પડશે. મારે રોટલી બનાવવાની, રોટલા
આવી ગયું કામ. તો ચલો ઠીક છે, લસણની કરી જગ્યા ચલ બોલ પકડ.
બે રોટલા બનાવી દો, રોટલી બનાવી દે.
ફોલાઈ ગઈ આપણી લસણની કઢી.
એકદમ શાંતિ થઈ ગઈ છે અને વાગી ગયા છે આઠ અને આપણા અહીંયા બની ગયા છે સોયાબીન.
જોઈ લે મિત્રો, મસ્ત રસાદાર એકદમ પરફેક્ટ.
જેમ કે આપણે તમને દેખાડતા હતા કે કેવા બને છે, તો જો ફાઇનલી આપણા સોયાબીન બનીને તૈયાર થઈ ગયા છે.
બોલો, મસ્ત મજાના છે. ટેસ્ટ કરી જોઈએ બરાબર.
હા, ચલો તો આપણે બેસી જઈશું.
સોયાબીન બાજરીના રોટલા આવી ગયા છે અને જમી લઈએ, જમી કરીને મળે.
મળ્યા.
હાલો મિત્રો, તો જો ખાઈ પીને ફ્રી થઈ ગયા છે ને આજ તો મજા આવી ગઈ સોયાબીન ખાવાની. અને અમારા બાબુએ ખાધું મરચું બરાબર ને ચાલી કરીને આવી ગયા છે અને ચાલવા ગયા હતા. અને અમે કઈ જો અમારા બાબુને કઈ ના લેવું તો બને જ નહીં, એટલે આજે
કાલે જ આને જોજો, આ સોમવારે જોજો, આ રહી હોય ને તો તમારે આને હું સત્તર રૂપિયાનું લાવી દેવાનું. લ્યો.
હાલો જવાબ હાલો.
દર દર વખતે આવું કરે, પાર નાખતા આવડતું નહીં.
હા, જે
હમ
સોમવારે. હા
જવું પાડે નાખીને બતાવો.
ફાઇનલ.
હા,
ચલો તમારું શું કહેવાનું થાય?
એવું જ કરે રે, એને આવડતું જ નહીં.
છે જ
એકવાર આપણે નાખીને બધા યાર જોઈ લો, અમારા બાબુ બતાવી દેશે તમને. જો લાંબો લાંબો પારો કાઢી નાખ્યો,
હું કદા આમ કાઢું.
આ દેખાડજો, આમ દેખાડજો ખાલી. પાતળી એવી નસ જેવો આરો હ, અને આમાં નાખીને બતાવશે તમને બરાબર.
જો આ પારો આ ત્યાં નીકળી જાય આમ આખું આમ. જો આમ આમ બટન દબાવવાની જરૂરત જ નહીં, આમ લસે નીકળે.
હા
અને એવી તો પાછળ ધક્કો ના દેવાનો હોય, રાખવાનો અને પછી આમ હવરે લઈને જવા દેવાનું.
હમ
ઓ ગુરુજી, મને શીખવાડે.
બરાબર.
એને નથી લઈ આવવાની. પછી કે તમે ખોટું લઈ આવો કઈ ને કઈ.
એટલે બસ પ્રતિક, પ્રતિકને પારો ખોટો લઈ આલે અમે.
આવડી ગઈ મને, આવડી ગઈ મને, આવડી.
આવડી જઈ. ચલો thank you. આવું છે ભણવા માટેની વસ્તુમાં આપણે કોઈ દિવસ ના નથી. એજ્યુકેશન is most. ભણવાની કોઈ પણ વસ્તુ લેશે તો આપણને કોઈ મનાય નથી, પણ કહેવાય ને એને વાપરવાની રીત પણ સારી હોવી જોઈએ. એના સાથે જ આજના બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
બાય.